પાટીદારોની બે સંસ્થા ખોડલધામ અને સરદારધામ વચ્ચેનો વિવાદ હવે વર્ચસ્વની લડાઈ બની ગયો છે. ત્યારે આ હુમલા બાદ આક્રમક બનેલા જયંતિ સરધારાના હવે બદલાયા છે સૂર.
સરદારધામ VS ખોડલધામ, સરધારાનો યુ ટર્ન. પાટીદાર સમાજની બે સામાજિક સંસ્થા વચ્ચે શીતયુદ્ધ. સસ્પેન્ડેડ પીઆઈ પાદરિયાને શોધવા જુનાગઢ, રાજકોટમાં સર્ચ. પાટીદારોની બે સંસ્થા સરદારધામ અને ખોડલધામ વચ્ચેનો વિવાદ હવે વર્ચસ્વની લડાઈ બની છે. આ વિવાદ નવું રૂપ ધારણ કરી રહ્યો છે. રાજકોટમાં સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલા બાદ પાટીદાર સમાજમાં બે સામાજિક સંસ્થાઓ વચ્ચેનો મતભેદ સામે આવ્યો. બીજી બાજુ જયંતિ સરધારાએ હુમલા પાછળ ખોડલધામનું નામ આપી આ મુદ્દાને વધુ ઉગ્ર બનાવ્યો. હુમલા બાદ આક્રમક બનેલા સરધારાના સુર હવે બદલાયા છે.
સમાધાન કરવાનું હોય ત્યારે કંઈ ઉખેડા ન કાઢવાના હોય. એક બાજુની ભૂલ કાઢી તો દુશ્મનાવટ વધે, ગેરસમજ વધે. એના કરતાં એની ઉપર પડદો પાડી દો અને બે સમાધાન કરી અને પોતપોતાની રીતે સેવાકીય પ્રવૃત્તિ કરો.
આક્ષેપ બાદ બે અલગ અલગ સીસીટીવી ફૂટેજ વાયરલ. જયંતિ સરધારાએ કરેલા આક્ષેપથી વિપરીત દ્રશ્યો. રાતોરાત એવું તો શું બન્યું કે આક્રમક વલણ સાથે પીઆઈ પાદરિયા પર આક્ષેપ કરનારા જયંતિ સરધારા સમાધાન માટે આગળ આવી ગયા? તો સાંભળો, પીઆઈ પાદરિયા પર ગંભીર આક્ષેપ બાદ બે અલગ અલગ સીસીટીવી વાયરલ થયા, જેમાં કેટલીક બાબતો સામે આવી જે જયંતિ સરધારાએ કરેલા આક્ષેપથી વિપરીત હતી. સીસીટીવીમાં જયંતિ સરધારા પીઆઈને ઉશ્કેરતા નજરે પડ્યા. જયંતિ સરધારાએ પ્રથમ હાથાપાઈ કર્યાનું સામે આવ્યું. સીસીટીવીમાં જોઈ શકાય છે કે પહેલા જયંતિ સરધારા પીઆઈ પાદરિયાનો કોલર પકડે છે અને પછી લાત મારે છે, જ્યારે બીજા સીસીટીવીમાં પાદરિયા અને સરધારા વચ્ચે મારામારી થાય છે, પરંતુ તેમાં પાદરિયાના હાથમાં કોઈ હથિયાર જોવા નથી મળતું. ત્યારે શું આ કારણથી જયંતિ સરધારા સમાધાન માટે આગળ આવ્યા? તે એક મોટો સવાલ છે.
હતું, છે અને રહેશે જ. મેં જોયું હતું. બાકી સીસી કેમેરા જોઈ અને જે તર્ક કરતા હોય તો હું એ તર્કને બંધ ન કરી શકું. આજીવન હું જીવીશ ત્યાં સુધી હું પાદરિયા સાથે સમાધાન નહીં કરું, એટલા માટે કે આવા ગદ્દાર જેવા લોકો જ્યારે પોલીસ અધિકારી થઈ અને આગેવાન ઉપર હુમલો કરતા હોય અને એને સમાધાનની વાત આવે ને, જે વાત લઈને આવે ને, એ પણ સમાજના ન્યુસન્સ છે એવું મારું માનવું છે.
પાટીદાર અગ્રણી પર થયેલા હુમલામાં મોટી કાર્યવાહી.
હુમલા બાદ પીઆઈ સંજય પાદરિયાને સસ્પેન્ડ કરાયા. સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલા મુદ્દે મોટી કાર્યવાહી થઈ છે. પીઆઈ સંજય પાદરિયાને સસ્પેન્ડ કરાયા. પાટીદાર અગ્રણી જયંતિ સરદાર પર પીઆઈએ હુમલો કર્યાનો આરોપ લગાવાયો હતો. રાજકોટમાં પાટીદાર અગ્રણી પર હુમલાના કેસમાં તપાસ તેજ થઈ. પીઆઈ પાદરિયાને પકડવા તાલુકા પોલીસના રાજકોટ અને જુનાગઢમાં દરોડા કરાયા. હથિયારને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી. હાલ તો મામલામાં પોલીસે સીસીટીવી ફૂટેજને એફએસએલમાં મોકલ્યા છે. તપાસમાં પીઆઈ પાદરિયા સિક લીવ પર ઉતર્યા હોવાનું ખુલ્યું છે.
હું વિવાદનો માણસ નથી, હું સમાધાનનો માણસ છું. તમે સમાજના લોકોને પૂછજો કે સમાધાન માટે મેં શું શું કર્યું છે. મને કાંઈ સમજાતું નથી શેનો વિવાદ છે. પાણીમાંથી પૂડા કાઢવામાં આવે છે અને જ્યારે કોઈને આડું હાલવું હોય તો સાચું તો કહેતા નથી હોતા, પણ જે હોય તે સમાધાનમાં કોઈ શરતું ન હોય. એકબીજા પ્રેમથી એકબીજાના કાર્યક્રમમાં આવે, બધાને સેવા જ કરવી છે, તો એમાં ક્યાંય કોઈના બાપુજીની પેઢી તો છે નહીં, નફો નુકસાન હોય. સમાજ સેવામાં કાંઈ બીજું હોય નહીં, એટલે સમાધાન થઈ જાય અને પોતપોતાની રીતે સમાજને ઉપયોગી થાય.
શું ફંડિંગ છે વિવાદનું મૂળ? આ ઘટનામાં કોણ સાચું અને કોણ ખોટું તે તપાસનો વિષય છે, પરંતુ આ ઘટનાએ બે સંસ્થાઓ વચ્ચેના શીત યુદ્ધને જાહેર કર્યું છે. ચર્ચા એવી છે કે જયંતિ સરધારા છેલ્લા થોડા સમયથી સરદારધામનું ફંડિંગ સંભાળતા હતા. તેના કારણે તેઓ ખોડલધામનું ખસાતું બોલી ફંડ સરદારધામ તરફ લઈ જતા હતા, જેથી બે સંસ્થા વચ્ચે વિવાદ ચાલતો હતો. જયંતિ સરધારા પણ કહી રહ્યા છે કે ખોડલધામને સરદારધામમાં કડવા પાટીદાર હોવાથી આ પ્રવૃત્તિ ગમતી ન હતી. આ જ વાતની ચર્ચા લગ્ન પ્રસંગમાં થતા મામલો વિચક્યો, જે માત્ર સૌરાષ્ટ્ર નહીં પરંતુ ગુજરાત પાટીદાર સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે.
બેનો વિશે એ અભદ્ર ટિપ્પણી કરેલી એને ટ્રસ્ટી ખોડલધામમાંથી થયા છે, એ બધા ગદ્દાર છો અને મને એમ કીધું તમે પણ ગદ્દાર છો. એટલે મેં એને એમ કીધું કે જીભ સંભાળીને ભાઈ વાત કર. એટલે મને એને એવું કીધું કે હું પીઆઈ પાદરિયા છું, હું ગમે એમ કરી નાખું. એમ કરીને એને હાથ ઊંચો કર્યો એટલે મેં બચાવ માટે પગ આડો કર્યો હતો.
આ મુદ્દે જયંતિ સરધારાએ સમાધાનનો હાથ આગળ કર્યો છે. બીજી બાજુ ફરિયાદ અંગે પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરાયા છે. જો કે આ વિવાદ બાદ હવે બે વ્યક્તિઓ કરતા બે સમાજ વચ્ચેનો વિવાદ વધારે લાગી રહ્યો છે. રહીમ લાખાણી અને ગૌતમ ભેડા સાથે Gujarat first, રાજકોટ.